નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં વરસાદી માહોલ સારો જોવા મળ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે 17થી 18 ઓગસ્ટના અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય બની છે. તેના લીધે 17થી 21 ઓગસ્ટ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં 1થી 3 ઇંચ સુધી વરસાદ વરસવાની શક્યતા છે. જ્યારે 22થી 23 ઓગસ્ટ સુધીમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાવાની આગાહી પણ તેમણે કરી છે. તેના લીધે 22 તારીખ પછી ગુજરાતમાં સારો વરસાદ જોવા મળવાનો છે. લસણની બજારમાં તેજીનો દોર યથાવત છે, પરંતુ 2 દિવસથી લસણની વેચવાલી વધી છે. તાજેતરમાં બજારો બહુ વધી ગયા હોવાથી ભાવ 4000 રૂપિયાની ઉપર સારી ક્વોલિટીમાં બોલાવા લાગ્યા હોવાથી અમુક ખેડૂતોની વેચવાલી આવી રહી છે. લસણની બજારમાં ઊંચામાં 4650 રૂપિયાના ભાવ આજે કોટ થયા હતા. ગોંડલમાં લસણની 3000 કટ્ટાની આવક સામે ભાવ 2200 રૂપિયાથી 4400 રૂપિયાના હતા. લસણના ભાવ વધ્યા હોવાથી ગોંડલમાં વેચવાલી થોડી વધી છે. જામનગરમાં 600 કટ્ટાની આવક સામે ભાવ 2200 રૂપિયાથી 4650 રૂપિયાના હતા. ઘઉંમાં તેજીને બ્રેક લાગીને ભાવમાં ઘટાડો થયો હતો. ઘઉંમાં વધ્યા ભાવથી ક્વિન્ટલે 10 રૂપિયાથી 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ગોંડલમાં ઘઉંની 1900 ગુણીની આવક હતી અને ભાવ લોકવનના 540 રૂપિયાથી 588 રૂપિયા અને ટુકડામાં 526 રૂપિયાથી 608 રૂપિયાના હતા. જુવાર બાજરીની બજારમાં ભાવ સ્ટેબલ હતા. બાજરીની આવકો એકદમ નહિવત આવી રહી છે અને હવે દિવાળી સુધી કોઈ મોટી ડિમાન્ડ નીકળે તેવા સંજોગો નથી. રાજકોટમાં બાજરીની 50થી 70 કટ્ટાની આવક સામે ભાવ 430 રૂપિયાથી 500 રૂપિયા હતા. હિંમતનગરમાં બાજરીની 100 કટ્ટાની આવક હતી અને ભાવ 475 રૂપિયાથી 523 રૂપિયા હતા. જ્યારે ડીસામાં 850 બોરીની આવક સામે ભાવ 445 રૂપિયાથી 518 રૂપિયાના હતા.
આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.